ગયું એકદમ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા vlog જોતા મજામાં જ હોય છે. મસ્ત મજાની છે ને હાંજ પડી ગઈ ને હાંજ પડીને હું ઘરે આવ્યો ને તો અહીંયા તો આપણે પનીરનો પ્રોગ્રામ ચાલુ છે, તો થયું લાય ને vlog બનાવી નાખું. જો મમ્મી હે ને પનીર કાપે છે, આ બાજુ ડુંગળીનું મસ્ત ચટણી કરી નાખી છે. અને પેલી શેની ચટણી છે? આ શેની ચટણી છે? આ શેની ચટણી છે મમ્મી?
પનીરની,
પનીરની ચટણી નહીં, ટોમેટાની ચટણી છે.
ટામેટાની.
આ જો મશીનની અંદર મૂકી જ છે. દહીં, પપ્પા એને મસાલા કાઢી રહ્યા હે.
ઓહો.
ઓહો હો. અને કૃષ્ણાબેન vlog જોવા માટે આયા છે. આમ તાકો. શું કહો?
તમારું પૂરું થઈ જાય આવતી બનાવો.
એમ તમારે બનાવવાનું છે એટલે કારીગરને લેવાના એમ ને? પનીર પેલા હે ને તળી નાખ્યું.
પનીર તો દેખાતું નહીં.
આ પડ્યું પનીર, કોણ કે નહીં દેખાતું? એવું આવું આવું પનીરને તળીને હવે કાઢી નાખ્યું છે. મસાલો ટીચાઈ રહ્યો. હવે વટાણા તળવાના, વટાણા તળવાના,
તળવા જ પડે ને તાર,
તળીએ તો જ સારું.
તો સ્વાદ આવે તાર.
એવું વટાણા હવે તળીને કાઢી નાખ્યા વાટકાની અંદર.
દહીં તો હાલ ને દહીં
દહીંએ તળવું પડે. આ શું કર્યું?
લીલા મરચાં,
વઘાર કર્યો.
આર્યો ઓમાં કચ્ચે
લીલા મરચાં નાખે ને
લીલા મરચો આની અંદર આવી ગયા.
હમ
ટોમેટું, ટોમેટું
મરચાં
પેસ્ટ, ખોડેલો મસાલો હવે નાખી દીધો વઘારની અંદર. ડુંગળીનું પેસ્ટ પણ નાખી દીધું. હવે સ્મેલ આવી હો, વઘારની સ્મેલ આવી હવે.
હમણાં તું મારા હમણાં મારું દાઢો દાઢો કેવું ભર્યું, મારું દાઢું કેવું ભર્યું તું મારે જબરદસ્ત.
ચમ શરમ આવે? મસ્ત હે ને. હવે વઘાર તૈયાર થઈ ગયો, જોઈ લો. ડુંગળી જો, કેટલા રૂપિયાનું પનીર આ?
પચાસ રૂપિયાનું
પચાસ રૂપિયાનું, પચાસ રૂપિયાનું આટલું જ પનીર,
પચાસ રૂપિયા મસાલો,
પચાસ રૂપિયાનો મસાલો, સો રૂપિયા તો થઈ ગયા. અને બીજું ડુંગળી ને મરચાં બધું ગણાય, એના કરતા એકસો ત્રીસ રૂપિયાનો ડબ્બો લાઈન ખાઈ લેવો શું ખોટું?
ડુંગળી મરચાં તો લેતા આવતો હોય તો તને
કોઈ ના ચાલે નહીં લગી ચગાવે. ટોમેટાનું પેસ્ટ નાખી દીધું. હવે આની અંદર આ વટાણા ચાર નાખવાના એની અંદર.
કાંઈ
કાલ નાખવાના, કાલ ચોકન નાખવા જાવ. તીખું લાય થવાનું હે, જેટલું બધું મરચું નાખ્યું. મનાળાને ગંધાઈ પનીરની. ચો બોલે રે ચો હે એ પનીર એડ કરી નાખો. સોટી ગયું, ધંધો થઈ ગયું એકદમ. પનીર ટિક્કાનો સ્પેશિયલ મસાલો આવે એમ. સુગંધ તો કોઈ આવતી નહીં.
તારે વળી ચો નાખશે?
વટાણા નાખી દીધા. રસોઈયાનું કામ ચાલુ છે, તમે ચમ પાછા પડો છો? પણ
વીડિયો ના ઉતારજે તો ભૂતડા જેવા છે.
ચો ભૂતડા જેવો છો. ઓહો, આઈફોન હે જો, આઈફોન પ્રો મેક્સ.
બાબા માફલી જોશે હશે કરશે.
ના
લસણ
રસોઈયાને બીજો ઓર્ડર તૈયાર જ છે બનાવવા જવાનો. ઉડવા માંડ્યું,
બની ગયો. કોથમીર જર નાખવાની,
હાલે.
થઈ ગયું તૈયાર.
નાખ દે
હા,
કોથમીર.
અને પાણી થોડું બળવાની
હમ.
બોલે.
ચુકચુકાટ હોટલ જેવો સ્વાદ આવે.
હા, હોટલ જેવો જ આવે ને. ચલો બની.
થોડી વાર હવે ઢોકી દીધું હે, થોડા ધીમા ગેસે ચડવા દેવાનું. તો અહીં આગળ હે ને ફોનમાં વાતો થઈ રહી, અહીં આગળ તૈયાર થઈ રહ્યું ફરી વાર. અને કારીગર આવી ગયા હે, જોવો કારીગર આવી ગયા હે પનીર બનાવવા માટે. અને ગોપાલભાઈ લેસન કરી રહ્યા. વાહ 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 ભણેશ્રી વાહ. શું બનવાનું છે?
મારા જે આવે
હા, શું જે આવે કોક નક્કી જ કર્યું હશે ને આ બનવું છે એમ.
બિઝનેસમેન.
બિઝનેસ કરવાનો હોય, બિઝનેસ કરવો હોય તો પોતાની દુકાન ખોલવી પડે.
આ શું બોલવાનું?
હવે તો ગમે તે ખોલવી પડે. બિઝનેસ કને કહેવાય?
બે વાજી તો ભણવાનું.
હજુ ભણવાનું ને પછી બનાવવાનું બનવાનું એમ. બિઝનેસમેન શાનો બિઝનેસ કરવાનો હોય ને તમારે?
એ તો જોઈએ.
બિઝનેસ એટલે શું? એ સાહેબ, બિઝનેસ એટલે શું?
બિઝનેસ એટલે નહીં ખબર.
ખબર નહીં કે બિઝનેસમેન બનવાનું હોય. શું કરવાનું હોય?
બિઝનેસમેન.
ગોપાલને બિઝનેસમેન બનવું હોય અને કૃષ્ણાબેનને નોકરી લેવડાવવાની છે. એટલે હવે બે બેમથી હવે થાશે હું એ જોવાનું હે ને. ઓય આગળ જો પનીર કપાઈ રહ્યું, કટ કટ કટ. હવે વચ્ચેમાં આવતો નહીં. તમારે તો લગીર જ બનાવવાનું શું આવડી તપેલી?
તો આમાં ત્રણ જણા જોવાય કેટલું?
એવું આગળ લોટ મોહડાય,
કૃષ્ણાનો ઉતાર એટલે મફી હોય જબર જો આ નીચે નીચે.
લોટ બધે રહ્યા, લોટ બધે રહ્યા.
રોટ દૂરી રોટલી.
ઉભા રહો, ફોટો પાડું, ફોટો પાડું. હરખી રીત ઉભા રહો, ફોટો પાડું. હા, ફોટા પડાવવા માટે ઉભા હે. તો ફાઇનલી હે ને આપણે પનીરનું શાક બનીને મસ્ત મજાનું તૈયાર થઈ ગયું હે ને મારા માટે કઢાઈ રહ્યું. બસ એ ઓછું કર, આમાંથી ઓછું કર, ઓછું કર. તો ચલો આજનો vlog આટલો જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. વિડીયો થોડો નાનો થશે પણ કંઈ વાંધો નહીં, લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો.